તો junagadh civil hospital અને મેડિકલ કોલેજમાં મનપાની ફાયર શાખાએ 8 વખત નોટિસો આપ્યા બાદ પણ ફાયર એનઓસી 2 વર્ષથી રિન્યુ નથી કરાવી. તો જૂનાગઢમાં કેટલી હદે સરકારી તંત્રમાં લોલમ લોલ છે તેનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. તો જૂનાગઢમાં મહત્વની ગણાતી civil hospital અને મેડિકલ કોલેજમાં જ ફાયર એનઓસી નથી, તો સરકાર કડક નિયમો અને તેની અમલવારીના દાવાઓ કરે છે, પરંતુ તેમની કચેરીઓમાં જ લોકો પર મોટું જોખમ મંડરાયેલું છે. તો હજુ સરકારી પ્રક્રિયાઓમાં ફાયર એનઓસી નથી આવી શકી. જ્યાં ખાનગી હોસ્પિટલો, મોલ, સિનેમાઘર પર કાર્યવાહી કરતું તંત્ર civil hospital પર શું કાર્યવાહી કરશે? જો civil hospital પર કાર્યવાહી થાય તો દર્દીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે. સરકારમાં એટલી હદે બેદરકારીઓ ચાલી રહી છે કે તેનો ઉત્તમ નમૂનો છે. આ અંગે in charge medical superintendent doctor કતરાએ જણાવ્યું છે કે વખતો વખત ગાઈડલાઈન બદલતી હોવાથી ફાયર એનઓસી રિન્યુ નથી થઈ શકી. હાલ junagadh civil હોસ્પિટલમાં 9 જેટલા ફાયર એક્ઝિટ છે, જેમાં એલાર્મ સુવિધા છે, તેમજ હોસ્પિટલના દરવાજાઓ ફાયરપ્રૂફ હોવાથી આકસ્મિક દુર્ઘટના ટાળી શકાય છે. તો મનપાની ફાયર શાખાએ 8 વખત ફાયર એનઓસી મુદ્દે નોટિસો આપી, તે બધી જ નોટિસોના જવાબો અમે આપ્યા છે.
હોસ્પિટલનું ફાયર એનઓસી આવી ગયેલું હતું. રિન્યુઅલ માટે જે તે સમયના ફાયર ઓફિસર દ્વારા જે જે સૂચનાઓ આપવામાં આવી એ પ્રમાણે અપડેટ કરીને ફરીથી એમના જવાબ આપવામાં આવ્યા. પણ વખતો વખતની ગાઈડલાઇન બદલતી રહી એટલે એના પ્રમાણે ફાયર એનઓસીમાં જે કંઈ પણ જરૂરી હોય, છેલ્લી ગાઈડલાઇન પ્રમાણે જે સજેશન કરી રહ્યા છે એમનું પીઆઈયુ દ્વારા ફાયર એજન્સી કામ કરી રહી છે. એ કામ પૂર્ણ થયે તાત્કાલિક ધોરણે ફાયર એનઓસી મળશે. પણ ફાયર એનઓસી વગર આપણે સૌરાષ્ટ્રમાં કોઈ પણ હોસ્પિટલમાં ન હોય એ પ્રમાણે ઘણા જ ફાયર સેફ્ટીના નોર્મ્સ, ફાયર એક્ઝિટ આપણે 9 છે, ફાયર પ્રૂફ દરવાજા છે અને એલાર્મ સિસ્ટમ અને ફાયર એક્સટિંગ્વિશર પણ પૂરતા પ્રમાણમાં આપણે રાખેલા છે.
સર, આ દુર્ઘટના ઘટશે તો રાજકોટ જેવી તો જવાબદાર કોણ રહેશે?
જવાબદાર ન આવી દુર્ઘટના ન ઘટે એના માટે જે કંઈ પણ ઓલું કરવું પડે એ કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને પણ જાણ કરી છે અને એમના ગાઈડલાઇન મુજબ ફાયર સેફ્ટી ઓફિસર પણ નીમવા પડે તો વધારે નીમવાની આપણે ઓલું કરીએ છીએ અને જે કંઈ પણ આપણે છે તાત્કાલિક ધોરણે.
તાજેતરમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોન બનેલા અગ્નિકાંડમાં સેંકડો લોકોએ જીવ ગુમાવ્યા હતા અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં ઉચ્ચ કક્ષાએથી તપાસના આદેશો છૂટ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો junagadh civil hospital અને મેડિકલ કોલેજની, આ એ જ civil hospital છે કે તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને હાલના વડાપ્રધાને એવું ઉદ્ઘાટન કર્યું હતું.
આ હોસ્પિટલમાં છેલ્લા 2022થી અત્યાર સુધીમાં 8 વખત કોર્પોરેશનના ફાયર શાખાએ નોટિસ આપ્યા છતાં ફાયર એનઓસી રિન્યૂ કરવામાં નથી આવી, તે પણ એક મોટો સવાલ બની ગયો છે. આ civil hospital છે કે જ્યાં અસંખ્ય દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે કોઈ દુર્ઘટના બને તો કોણ જવાબદાર, તે સવાલ લોકોમાં ઉઠી રહ્યો છે. Bulletin India, Vinod Makwana, Junagadh.